આ મારો રાણી મહેલ.
ઠક આજ તે તમારા ઓલા તમારા માને કયો નો આવ્યો છે, એની બેન સગુણાને તેડો, એને વાત તો કરો.
તે અરે માડી,
આ બોલ.
પોકરણગઢ થી એક રત્નો આવ્યો છે, સગુણાને તેડવા આવ્યો છે, જલ્દી તૈયાર કરીને મોકલી દીજો.
તું હું બોલે ભાન છે? હે,
રેડી જ બોલું છું.
આ એમ કે જલ્દી તેડ તૈયાર કરીને મોકલી દો ને એ બધું.
એના ઉતાવળ છે, રામદેવ ના લગ્ન છે.
એટલે કાંઈ વાંધો નહીં, આવે એને આ મોકલ,
હાલો.
હાલો,
અરે પ્રધાનજી, એને કઈ મારા બાપુએ કીધું છે એમ તો કયો.
તમારા બાપુએ કીધું હો,
કાંઈ વાંધો નહીં,
જલ્દી તૈયાર કરીને મોકલી દીજો.
વાંધો નહીં.
હવે હું જાઉં, મોકલી દીશે કીધું.
અરે આવો વીરા રત્ના આવો.
એ હું છે આ બધું? આ મોહરી મોહરી વાળાને આ રાજ આ રજવાડું કોનું તને ખબર છે?
હાલો. પઢિયાર નામ સાંભળ્યું એનું છે એમ.
તે તો આ રાજમહેલ ની અંદર આ હું બધું આ હાંડિયા ને બાંડિયા બધું.
ઓલે વાત ન કરી પ્રધાને,
બધાને વાત કરી કે તેડવા આવે છે, પણ આમાં કોઈ રજવા વાળા કોઈ છે નહીં.
એને રત્ના કાકાને કીધું
એ તું તાર મામાને ઓળખે? આમ બે તોતરા હું રાડણ વાળું ડોળા કરતું બેઠું. મામા વાળી નથી, વીસ વર્ષ મામો પાડ્યો નથી. શું છે?
એ તેડવા આવ્યો સૌ,
એ તો બરોબર છે, પણ હું લેવા ના હું છે ને તું તેડવા આવ્યો છો?
મારા રામા આપાના લગ્ન છે
હા હા,
અને મારી બેન સગુણાને તેડવા આવ્યો છું.
તે તાર રામા અપ્પા લગ્ન હતા, તે તાર રામા અપ્પા તેડવા નો આવી શકે બરોબર, પણ બીજું રજવાડામાં કોઈ હતું જ નહીં.
હા, એને બીજે નો જવાનું હોય.
કેમ બીજે જવાનું હોય? બીજે વી વર્ષ થયા હજી કોઈ આવ્યું નથી.
આ આવ્યા
એ તો જોયા.
બીજું શું છે?
તું સાનો માનો રે ને.
એમ નહીં. શું છે?
ક્યાં જવું? કોના લગન છે?
અને તું કેમ દાંત કાઢે છે બીબી?
હે ભાઈ અત્યારે હે
હે,
પણ મોડું થાય છે, જલ્દી જવાની રજા આપો.
કાંઈ બોલતો નહીં હવે,
પણ મોડું થાય શું? પણ મને ખબર છે આ તાર ભાઈ છે,
એ મેં કીધું તું કે મારો વીરો મને તેડવા આવે,
એ તો મેં તને આ પાડે, તાર વીરો આવે મારે મોકલવાની જ છે.
પણ આ મારું સપનું હાસું પડ્યું, જવાની રજા આપો.
પણ સપનું હાસું પડ્યું. પણ હું એમ કહું છું કે આ તાર ભાઈ થાય છે,
તે પણ મારો વીરો રત્નો જ છે, મેં કીધું નતું મારો વીરો રત્નો મને તેડવા આવે.
પણ તે મને હું કીધું તું મારા ભાઈના લગ્ન છે અને મને તેડવા આવે એટલે જવા દેવાની.
એ પણ મારા ભાઈ ના લગ્ન છે.
એય
એ
મોડું થાય તને ખબર પડી
મને બધી ખબર પડે છે.
તે
સને તું મારી હારે ધડ કરીમાં કાંઈ જવાનું નથી.
હા, પણ ધડ ક્યાં કરવી છે? જવાની રજા આપી એટલે ધડ જ નથી કરવી.
ક્યાંય નહીં જવાની એમ સાંભળતી. હલે સના મનો રે
આને નહીં ખબર હોય, અહીંયા લગ્ન છે તને નથી ખબર.
પણ ભલે મહેનત કીધું, મારું સપનું હાસું પડ્યું, જવા દેજો.
તો ના હું છે એમ કેની સોટી છો?
ભાઈ ઘરે લગ્ન હોય કે જવાય? એમ નહીં, ઘરે ઘરે લગ્ન હોય.
તું પાછો ઊભો થઈ ગયો.
એ હા, મામા તો આવે.
વી વરસ કોઈ મામું રોકાણો નહીં.
એ આયુષ
એ દે હેઠો.
આયુષ બીજી આ કાંઈ ખમાય
એવો હાલ બીયો જાય
એ રત્ના બંધાય નહીં આપણે થી, પણ એક તો કેવાય કાંઈ સાનમાં ઉભા રહ્યો એમ તો કેવાય.
સાંજ મિનિટ જાઓ પાંચ મિનિટ બાદ
એ તને ખબર છે કાંઈ?
ભાઈ હવે હલે
આ ભણ્યા તારા ભાઈને
હેઠો બે, હેઠો બે એમ કહું.
તું આન કાંઈ અત્યારે જાવું જ છે
કે જવાનું જ હોય ને, વીરાના લગ્નમાં ન જવું પડે.
માં ક્યાં વી ગયો?
કે આપ તો વિયો જો, હાદે વિયો જો.
હા તો બગડ ગયો, બધું આવી ગયું.
દીજો.
હું જ લેતી જ તે ક્યારે
છે ને સગુણા તૈયાર થાય છે બરોબર, અને તું આ ઘડક બે મોડું જરીએ ન થાય.
બજાર હું જ દેવાની.
પણ જો મેં કીધું કે અહીંથી જો આગળ પડશે તો હવે બે કલાક મોડું થશે.
આ તમારું તમે કીધું ને એટલે બેહું છું.
હા,
આ એક એ કીધું હોત ને તો
કાંઈ વાંધો નહીં, ઉતાવળ તો ન થતો.
એ એમ ન કહેવાય.
સાંજ જો ભારાની મેળ ખા મારી બેન ખમે હું નહીં ખમું.
હવે બોલવાનું ધ્યાન રાખજો, જે હોય ધ્યાન રાખજે. અહીંયા તું સડ્યો છો,
એ તમારા મનમાં જે કાંઈ હોય એ વિચારીને બોલજો.
શું છે વિચારીને બોલજો.
આ રત્નો રાયકો છે, એક વેણ નહીં ખમે.
એ આ તારું રે રે તારું તારું કાંઈ નહીં હાલો અહીંયા.
એ બંધ થા.
તમે કયો એટલે હું છે ને હા તો આ બેન એક ગોબો નાખી ટાળી દઉં હો પાછો.
નહીં નહીં તારું આ કાંઈ હું આ માર તો ખબર પડે. હાલ
એ
કેમ કે
ઈ રત્ન ઈ રત્નો કહેવાય.
રત્નો હોય તે.
એ મારે એને કયો આ રત્ન કાકા કોઈનું ન ખમે. આ બેન કહી દો.
આમની એ
એ રત્ના કાકા
કીધું ને ઉભું રહેવાનું એમ.
તમે આ જૂના માણસો, તમને અનુભવ હોય. આ રત્ન કાકા એકો ગેબો નાખે ને ટાળી દે.
અરે રત્ના, તને હજી ખબર ન હોય, આ પિંગલગઢ છે, પોકરણગઢ નથી.
આ પિંગલગઢ પિંગલગઢ સાહેબ મને ખબર.
જે હોય તો બોલવામાં ધ્યાન રાખીએ.
હા બસ એમ.
એને આગી લઈ જાઓ.
અરે રત્ના
સાનમાનો બે
આલે, અને તું ગઢે કા
પર જ સૌ
જાવું છે ને?
જાવું જ હોય ને.
આ ના તો આ ના તો પાડવાની જ નથી.
જાવું છું, જાવું.
હાલો ચાલ હાલ.
રે, હમણાં તારો વારો હશે લે.
કાંઈ ન બોલું, આમ થોડીક દીજો ભાગમાં આવે
એ તું રે ઘડી.
ના ના, હું નથી લેતી ક્યારે, બધા દેતી જ નથી ક્યારે. ના ના ના, હું નહીં દઉં. ના ના, ક્યારે? હવે સાનો માનો રે, હું બધા કોઈ દેતી જ નથી ક્યારે. એ તો કોઈક બીજાને ફાળી ગયો. ના ના, હું નહીં.
એને બંધાણ છે.
થોડીક દો.
અરે આજ સાસુજી કહે ને વહુજી સાંભળો રે.
સાંભળજે હો, આવી
સાંભળો છું.
અરે આજ સાસુજી કહે ને વહુજી સાંભળો રે. હે સુકન નકારા જોન થાય, સુકન નકારા જોન થાય.
સંભળાય છે ને? ત્યાં કાન છે કોડિયા છે.
આજ સાસુજી કહે ને વહુજી સાંભળો રે.
તો કાગડા બોલે કાગડા, અહીંયા કઈ દુકાન નથી કઈ મારા.
આજે ઓતર રે દખણાવો તેતર બોલે.
એ ભલા ભલા.
એ શાંતિરાજ
એ આજ ઓતર રે દખણાવો તેતર બોલે.
સાંભળજે,
હે હે રાવ કરે છે બેકાર, ભેર કરે છે બેકાર.
આવા સુકનમાં નો જવાય.
ઓતર રે દખણાવો તેતર બોલે. આમ
હવે હું કહું તમે સાંભળો.
તું હું કે છે હવે?
હે આજે હરિયાળા વનમાં બાયજી કોયલ બોલે,
તને ખબર છે કે નહીં હવે કોયલ બોલે એમાં? હે
એ મોરલો કરે છે ટહુકાર.
આગડા બોલાવે
આજે હરિયાળા વનમાં બાયજી કોયલ બોલે,
આગલી જઈ તું તમ તારે છે
આજે ભર્યા રે જાશું ને ભર્યા પાછા આવશું રે.
ખાલી વાટ હોય છે તો ઈ.
એના મારો રખવાળ.
એવી જા ઓલું કોઈ નો હારે આવે ના. હાલે એની સોટી છો
આજે પરગટ પીરાણું પોકરણ ગઢ મારે,
ઈ તો તારો વેમ છે.
આ નભાઈને ગમે એમ કરીને બાવો કરીને જાવું જ છે.
ઈ વરસ જ્યાં કોઈ કોઈ આવ્યું નહીં. આ તારા વીરના લગન છે.
એના દિન બડા જેવન થાય. હે આજે પરગટ પીરાણું પોકરણ ગઢ મારે,
હું છે ના
એના દિન મોડા હજેવન થાય સાસુજી.
નહીં આવું
હું કે છે?
ના મારો રામ રખવાળ છે સાસુજી.
ભાઈ, હમણાં
હું છે રામ?
હા સાસુજી, પરગટ પીરાણું પોકરણ ગઢમાં એના હજેવન થાય સાસુજી.
આમ આમ તો જો ઢોંગ ખોટા થઈ વી
કાંઈ નો થાય, તારે જવાના બાના છે.
વી વર્ષ થયા તો અત્યાર સુધી કોઈ કાંઈ આવ્યું જ નહીં કાંઈ, અને અત્યારે બધું આવ્યું. હે મામા
એય મારે હા તારે હું તમને વાત કરું.
શું છે આમાં મોઢું કરીને બોલ એકદમ.
બોલે કઈક. હા તો
પણ બોલ ને તઈ
એટલે આને
કેટલું શું આવ્યું નહીં
એ આ આ રજવા
દાવા દે, આ તારું રજવાડું નથી હવે. પૂરો થતો ભાઈ.
શું છે? આ આ પોકરણગઢ હોય એમ કરે છે, લે આને નહીં ખબર હોય.
ભણ્યા તારી માં ગઢી થઈ અને ભાન કીધી આવી.
ઈ તું ભલે ગમે ઈ તું જવા દે
એ સને તું હેઠો બેસ, તારે છે ને જાવું જ મારે કાંઈ ના નહીં, બરોબર?
હા હા હા
આને.
અહીંયા લગ્ન છે તને ખબર છે?
હા
ઓ હા,
અહીંયા તમે અહીંયા તમે આ ન કર્યું આટા મારો
હા હા, આ કાંઈ વાર્તા મેં તારે એમ નથી સાંભળી.
આમ રે ઘડીક તું એમ વાત કરી છે.
એ પણ કીધું એને જવાબ તો મારે દેવો ને.
તારે જાવું હોય તો જા, અને જે રજવાડામાં લેવું હોય લઈ લે, બરોબર?
હા હા નહીં નહીં સાસુજી,
અને આને તું મૂકી જાય. હું
લગન છે એને આવવાનું.
એને તો હું મારી સાથે જ લઈ જાય.
હલે. અરે સગુણા, એટલું તું સમજી લેજે, અત્યારે હું તને જવા દઉં છું, અને જો ખીલી ખટકો કાંઈ
હા સાસુજી. હા હા
રે પણ આવી તો ઘડીક
પ્રાપ્ત થયું
હા
તો પિંગલગઢના ઝાડવા ન જોવા નહીં. હાલ જા.
બરોબર. હાલ વેચી થાય કે જ નહીં સોન
આ વેચી નું થાવ ને કે મારે
તું ત્યાંની વેતો થાય ને.
આ તાર ફોન કઈ ક્યાં મારો એક લાખ. અરે બેન સગુણા,
હા વીરા,
ટૂંકી વર્જીવું અને લાંબા પંથ છે, એટલે ચાલો આપણે ચાલતા થવી.
હા વીરા. હે એવો હાંડીયો શણગાર્યો બેને ઝૂલતી રે યાદ, અને ડોકે બાજ ઘૂગર માળ. એવો હાંડીયો શણગાર્યો બેને ઝૂલતી રે. આજે તરત યારે બેની બા સાવધારે. ઓહને જાવું માર વીર ને વિવાહ. આજે તરત યારે બેની બાય સાબદા સાબદા સાબદા. એ હાંધડી હલકારો મારા વીરલા, હાંધડી હલકારો રે લોલ. હે હાંધડી હલકારો મારા વીરલા, હાંધડી હલકારો રે લોલ. હે જાવું છે વીરાને વિવાય મારા વીરલા, જાવું છે વીરાને વિવાય રે લોલ. હે રૂમ ઝુમ હાંડડી હાકો મારા વીરલા, રૂમ ઝુમ હાંડડી હાકો રે લોલ. હે વીરાના વિવાય લઈ જાવ મારા વીરલા, વીરાના વિવાય લઈ જાવ રે લોલ.
હે આંડાડી રે હલકારી ઓલે રે, આંડાડી રે હલકારી લો.
હે હાંધડી હલકારો મારા વીરલા, હાંધડી હલકારો રે લોલ.
હે રે હલકારી ઓલે રે, આંડાડી રે હલ.
હે વીરાના વિવાય લઈ જાવ મારા વીરલા, વીરાના વિવાય લઈ જાવ રે લોલ. હે ઝુમ ઝુમ હાંડડી હાકો મારા વીરલા, રૂમ ઝુમ હાંડડી હાકો રે લોલ.